જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે મિત્રો પીએસઆઈનું મોડલ પેપર જોવાના છીએ, સંપૂર્ણ સિલેબસ આધારિત. તો મિત્રો, પરીક્ષાના બે ત્રણ દિવસ બાકી છે, તો આ મોડલ પેપર તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. મિત્રો, પીએસઆઈ માટે સ્પેશિયલ એનાલિસિસ કરીને આપણા દ્વારા ત્રણ મોડલ પેપર બનાવવામાં આવ્યા છે. ઓકે, ત્રણ મોડલ પેપર પાર્ટ બી આધારિત, જેની અંદર ત્રણસો જેટલા ક્વેશ્ચન છે. ઓકે, તો આ પેપર મિત્રો મોસ્ટ આઈએમપી પેપર છે ત્રણે ત્રણ. આમાંથી તમને ત્રણ ચાર માર્ક્સનો ફાયદો થઈ શકે છે. તો આ ત્રણ મોડલ પેપરની જો તમે પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર માત્ર વીસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને આ જે મોડલ પેપરની પીડીએફ મળી જશે. મોસ્ટ આઈએમપી પરીક્ષામાં બેઠા પ્રશ્ન જોવા મળશે અને તમારા એક્ઝામ સ્કોરની અંદર ત્રણ ચાર માર્ક્સનો સો ટકા ફાયદો થશે. તો માત્ર વીસ રૂપિયામાં આ પીડીએફ પરચેસ કરી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. નીચેના વિધાનો ચકાસવાના. ત્રણ વિધાનો મિત્રો આપણને આપી દીધા છે. પહેલું વિધાન છે કે ભાઈ, અજંતા ગુફાઓમાં મુખ્યત્વે બૌદ્ધ ચિત્રકલા અને શિલ્પકલા જોવા મળે છે. એકદમ સાચું છે આ. નટરાજની મૂર્તિ શિવના તાંડવ નૃત્યને દર્શાવે છે. આ પણ સાચું છે. અને ભરહુત સ્તૂપ મૌર્ય યુગમાં બનાવાયો હતો. આ મિત્રો ખોટું છે કે આ મૌર્ય યુગ નહીં આવે, એટલે એ માત્ર એક અને બે સાચા છે. ઓપ્શન એ સાચો જવાબ. ચાલો ત્યારબાદ આગળ વાત કરીએ. કયા અનુચ્છેદ અંતર્ગત રાજ્યપાલને વિધાનસભામાં એક એંગ્લો ઇન્ડિયન નિમણૂક કરવાની સત્તા આપવામાં આવી છે? તો એ છે મિત્રો અનુચ્છેદ ત્રણસો ને તેત્રીસ. ચાલો, નીચેના વાક્યો ચકાસો. ત્રણ આપણને વાક્યો આપી દીધા છે. પહેલું વાક્ય છે કે ભાઈ, મધુર મથુરા શૈલીની બૌદ્ધ મૂર્તિઓને રેડ સ્ટોન માટે ઓળખવામાં આવે છે. આ એકદમ સાચું છે. અજંતા ગુફાઓ મુખ્યત્વે બૌદ્ધ શિલ્પકલા માટે જાણીતી છે. આ પણ સાચું છે. ખજુરાહો મંદિર વેશભૂષા અને નૃત્ય શિલ્પકલા માટે પ્રસિદ્ધ છે. આ પણ સાચું છે. તમામ સાચા છે. ઓપ્શન ડી સાચો જવાબ. બધા વિધાનો સાચા છે. ચાલો, રાજ્ય વિધાનમંડળના કાર્યકાળ બાબતે નીચેના વિધાનોને આપણે ધ્યાનમાં લેવાના છે. ત્રણ વિધાનો આપણને આપી દીધા છે. પહેલું વિધાન છે કટોકટી સમયે વિધાનસભાનો કાર્યકાળ એક વખતમાં એક વર્ષ માટે વધારી શકાય. આ એકદમ સાચું છે. વિધાન પરિષદના સભ્યો દર બે વર્ષે નિવૃત્ત થાય છે. આ પણ સાચું છે. વિધાન પરિષદના સભ્યનો કાર્યકાળ છ વર્ષનો હોય છે. આ પણ સાચું છે. તમામ સાચા. ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, પ્રસિદ્ધ હાથિયા ઠાઠુનો મેળો ક્યાં યોજાય છે? મિત્રો, એ યોજાય છે મહેસાણા જિલ્લામાં. ત્યારબાદ રાજ્યનું વાર્ષિક નાણાકીય પત્રક કયા અનુચ્છેદ મુજબ રજૂ કરવામાં આવે છે? તો એ છે અનુચ્છેદ બસો ને બે અંતર્ગત. વિખ્યાત નંદી મૂર્તિ કયા મંદિરના આંગણામાં સ્થિત છે? ઓકે, નંદીની મૂર્તિ, તો જવાબ આવશે બૃહદેશ્વર મંદિરમાં. એડવોકેટ જનરલનો હોદ્દો ભારતના બંધારણના અનુચ્છેદમાં દર્શાવવામાં આવ્યો છે, એટલે કે કયા અનુચ્છેદમાં દર્શાવવામાં આવ્યો છે? તો મિત્રો, એ અનુચ્છેદ છે અનુચ્છેદ એકસો ને પાંસઠ.
ત્યારબાદ હલેબીદ અને બેલુરના મંદિરો કયા રાજવંશ દ્વારા બનાવવામાં આવ્યા હતા? તો જવાબ આવશે મિત્રો હોયસેલ. ત્યારબાદ સાચું વિધાન પસંદ કર્યું. Okay, option A B C ડીમાંથી સાચું વિધાન કયું છે તે આપણે પસંદ કરવાનું રહેશે. આમાં જવાબ આવે છે ઓપ્શન સી કે ભાઈ રાજ્યપાલ અનુસૂચિત ક્ષેત્રમાં સાહુકાર પર પ્રતિબંધ લગાવી શકે છે. ઓકે મિત્રો, પીએસઆઈ માટે આવા સરસ મજાના ત્રણ મોડલ પેપર જવાબો સાથે આપેલા છે, તો આ ત્રણસો ક્વેશ્ચન ઉપર તમે અવશ્ય નજર કરી નાખજો. તો પરીક્ષામાં તમને ત્રણસોમાંથી ત્રણ ક્વેશ્ચન બેઠા જોવા મળશે, જે પરીક્ષામાં તમને ત્રણ ચાર માર્ક્સનો ફાયદો કરાવી શકશે. ચાલો, ત્યારબાદ નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? ત્રણ વિધાનો આપી દીધા છે કે ભાઈ સાતી દોડમાં અખાત્રીજના દિવસે ગાડાને શણગારીને દોડ યોજવામાં આવે છે, આ સાચું છે. દિવાસાનો ઢીંગાનો ઉત્સવ અષાઢ વદ અમાસના દિવસે યોજાય છે, આ પણ સાચું છે. અને દુબળા જાતિના લોકો દિવાસાના ઢગલાનો જે ઉત્સવ ઉજવે છે, આ પણ સાચું છે. તમામ સાચા, ઓપ્શન ડી સાચો જવાબ. બંધારણના અનુચ્છેદ બસો તેતાલીસમાં શેની વ્યાખ્યા આપવામાં આવી છે? તો જવાબ આવે મિત્રો નગર પંચાયતની. નીચેના વિધાનો કઈ આદિવાસી જાતિના સંદર્ભે છે? તો બે વિધાનો આપણને આપી દીધા છે. ભાઈ આ જાતિ અમદાવાદ જિલ્લાના નળકાંઠા વિસ્તારમાં અને સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાક ગામોમાં વસે છે. ઓકે, આ નળકાંઠાના વિસ્તાર ઉપરથી આપણને આઈડિયો આવી જાય અને આ જાતિ જે હલેસા નૃત્ય માટે જાણીતું છે. તો આ જવાબ આવશે મિત્રો પઢાર. મહાનગરપાલિકાનો મુખ્ય વહીવટી અધિકારી કોણ હોય છે? તે હોય છે મ્યુનિસિપલ કમિશનર. ડાકોરના સંદર્ભે નીચેનામાંથી કયું અથવા તો કયા વિધાનો સાચા છે? બે વિધાનો આપી દીધા છે કે ભાઈ હાલનું મંદિર ગોપાલરાવ તાંબાએ બંધાવ્યું હતું, આ એકદમ સાચું છે. અને મંદિરની નજીક ગોમતી સરોવર આવેલું છે, આ પણ સાચું છે. બંને સાચા, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ. કામચલાઉ મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? તો જવાબ આવે રાષ્ટ્રપતિ દ્વારા. આગળ વાત કરીએ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો પસંદ કરવાના છે. ચાર વિધાનો આપી દીધા છે. પેલું વિધાન, ગ્રીક લોકો લાકડાના દેવી દેવતાની પૂજા કરતા હતા, એકદમ સાચું છે. સિથિયન લોકો સૂર્ય પૂજાના સંસ્કાર લઈને આવ્યા હતા, આ પણ સાચું છે. નિષાદ લોકો માછીમારના વ્યવસાય સાથે જોડાયેલા હતા, આ પણ સાચું છે. પરંતુ લેટિન પ્રજા ભારતમાં મંદિર સ્થાપત્ય લઈને આવ્યા હતા, આ ખોટું છે. એક, બે, ત્રણ સાચા, જવાબ આવે ઓપ્શન સી. જાહેર હિતની અરજીનો અરજીની કલ્પનાનો ઉદ્ભવ ક્યાં થયો હતો? તે થયો હતો અમેરિકામાં. મૈત્રક કાળનું ગુજરાતનું સૌથી જૂનું મંદિર નીચેનામાંથી કયું છે? તો એ છે મિત્રો ગોપનું મંદિર, જે જામનગરમાં આવેલું છે. નીચેનામાંથી કયું લક્ષણ ભારતીય સમવાય તંત્રનું નથી? તો એમાં જવાબ આવશે ઓપ્શન બી કે ભાઈ રાજ્યો ભારતીય સંઘ સાથે સમજૂતીથી જોડાયેલા છે.
ત્યારબાદ નાગદેવતાનું મંદિર અને સ્થાપત્ય સ્થળ અંગેની આપણને જે જોડી છે તે જોડવાની રહેશે. પેલો આવશે મિત્રો ભાદરવા દેવ, તો ભાદરવા દેવમાં આવશે મિત્રો વડોદરા. ત્યારબાદ આવે છે ભાથી ખત્રી, તો એમાં આવશે મિત્રો પંચમહાલ. પછી આવશે ચારમલિયા દાદા, તો એમાં આવશે સૌરાષ્ટ્ર. અને ગોગા નારાયણ, જો જવાબ આવે ઉત્તર Gujarat. Option B right answer. ભારતના બંધારણના કયા અનુચ્છેદ અન્વયે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ પરિષદની સ્થાપના કરવામાં આવી? તો જવાબ આવે અનુચ્છેદ બસો ઓગણએંસી એ. ત્યારબાદ ઉત્સવ અને તિથિનું યોગ્ય જોડકું આપણે જોડવાનું છે, તો આની અંદર જવાબ આવે છે મિત્રો ઓપ્શન એ. ચાલો, દરિયા દરિયાઈ સંસાધનોની માલિકી અને અધિકાર ક્ષેત્રના સંદર્ભમાં નીચેનામાંથી યોગ્ય વિધાન પસંદ કરવાનું છે. તો આમાં જવાબ આવે છે ઓપ્શન બી, કે ભાઈ ભારતના ક્ષેત્રીય જળની અંદર કે બહાર સમુદ્રના પાણીની નીચે બધા મુખ્ય ખનિજ અને ભૂમિ અનન્ય આર્થિક ક્ષેત્રના અંત સુધી પૂર્ણ રીતે કેન્દ્ર સરકારની માલિકી છે. નીચેના પૈકી કઈ ક્રાંતિકારી સંસ્થા દ્વારા કાકોરી ટ્રેન કાવતરાનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે હિન્દુસ્તાન રિપબ્લિકન એસોસિએશન. આગળ વાત કરીએ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની યાદીમાંથી કોઈપણ જાતિ અથવા આદિજાતિનો સમાવેશ કે દૂર કોના દ્વારા કરી શકાય છે? જવાબ આવે સંસદ. ત્યારબાદ વાત કરીએ અધિનિયમ ઘટનાનું જે વર્ષને આપણે જોડવાનું છે. ચાલો, રોલેટ એક્ટ તો એ આવશે ઓગણીસો ને ઓગણીસમાં, દાંડી કૂચ ઓગણીસો ત્રીસ, ચોરી ચોરા જે ઘટના ઓગણીસો બાવીસ અને બીજી ગોલમેજી પરિષદ ઓગણીસો એકત્રીસ. આગળ, ભારતમાં મતાધિકાર અને ચૂંટણી લડવા માટેનો અધિકાર કેવો અધિકાર છે? તો એ છે મિત્રો બંધારણીય અધિકાર. સ્વરાજ પાર્ટીના સ્થાપક કોણ હતા? તો એ હતા ચિત્તરંજન દાસ અને મોતીલાલ નહેરુ. નીચેનામાંથી કયું અથવા કયા રાજકીય પક્ષોમાં આંતરિક લોકશાહીનો અભાવ સૂચવે છે? તો એમાં જવાબ આવશે ફક્ત એક, એટલે કે પક્ષમાં ટોચ પર સત્તાનું કેન્દ્રીકરણ, બીજું નહીં આવે, એટલે કે માત્ર એક, ઓપ્શન એ. ઓગણીસો ઓગણીસના રોજ જલિયાવાલા બાગ હત્યાકાંડના વિરોધમાં કઈ વિખ્યાત વ્યક્તિએ બ્રિટિશ સરકાર દ્વારા આપવામાં આવેલી નાઇટની ઉપાધિ પાછી આપી દીધી? તો જવાબ આવશે રવિન્દ્રનાથ ટાગોર. લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનનો સેક્શન આઠ એટલે કે ભાગ આઠ એ વારંવાર સમાચારમાં રહે છે, તે નીચે પૈકી કોની સાથે સંબંધિત છે? તેમાં જવાબ આવશે લાંબી સજા માટે દોષી ઠેરાવવા પર ગેરલાયક. નીચે લખેલામાંથી કઈ નહેરુ રિપોર્ટની ભલામણ ન હતી? તો જવાબ આવશે અલગ ચૂંટણી મંડળ. મત વિસ્તારોનું હાલનું સીમાંકન બે હજાર એકની વસ્તી ગણતરીના આધારે કરવામાં આવ્યું છે. મત વિસ્તારોના હવે પછીના સીમાંકનની રચના કયા આધારે કરવામાં આવશે? તો જવાબ આવશે બે હજાર છવ્વીસ પછીની પ્રથમ વસ્તી ગણતરીના આધારે.
ભારતમાં સ્થાનિક સ્વશાસનની શરૂઆત કયા વાઇસરોયના સમયમાં શરૂ કરવામાં આવી હતી? તો જવાબ આવશે લોર્ડ રિપનના સમયમાં. ભારતના ચૂંટણી નિયમો અનુસાર ચૂંટણીના સંદર્ભમાં નીચેનામાંથી કયું પ્રતિબંધિત છે? જાતિ અથવા ધર્મના નામે મતદારોને અપીલ ના કરી શકાય, તો કે આ પ્રતિબંધ છે, એટલે કે આ આવશે. ચૂંટણીના પ્રચાર માટે સરકારી સંસાધનોનો ઉપયોગ કરવો અને મતદારોને લાંચ આપવી કે ધમકાવવું. ઓકે, આ બધી વસ્તુ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો જવાબ આવે ઓપ્શન ડી. નીચેના પૈકી કોણ મોરબી રાજ્યમાં ટેલિફોન સંદેશાવ્યવહાર શરૂ કર્યો હતો? વાઘજી રાવજી બીજાએ. પેટા ચૂંટણી યોજવામાં આવે છે જ્યારે મૃત્યુ અથવા ધારાસભ્યના રાજીનામાના કારણે ખાલી પડેલી જગ્યા સામાન્ય ચૂંટણીઓ વચ્ચે ભરવી જરૂરી હોય ત્યારે. સિંધુ સંસ્કૃતિના સુરકોટડા સ્થળનું ઉત્ખનન કોને કર્યું હતું? તો જવાબ આવે જેપી જોશી, એટલે કે જગતપતિ જોશી દ્વારા ઓગણીસો ને ચોસઠમાં. સંસદ અને રાજ્યની વિધાનસભાની એકસાથે ચૂંટણી યોજવા અંગેનું સૂચન કરનાર સંસદની સ્ટેન્ડિંગ સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો એ હતા ઈ એમ નચિયપ્પન. નીચેના પૈકી કયું વિધાન એ સિદ્ધાર્થને ટેકો નથી આપતું કે હડપ્પા સંસ્કૃતિમાં કેન્દ્રીય સત્તા હતી? જવાબ આવશે હડપ્પાના ઘણા સ્થળોએ રાજગઢ મળી આવ્યા છે. ભારતના બંધારણમાં કઈ અનુસૂચિમાં પક્ષ પલટા વિરોધી કાયદાની જોગવાઈ છે? તો એ છે મિત્રો દસમી અનુસૂચિ. ઓગણીસો બાવનમાં કોના પ્રયાસોથી મહાગુજરાત દેવ પરિષદ મળી? જવાબ આવશે ભાઈલાલભાઈ પટેલ. દબાણ જૂથો દ્વારા શાસનને સેના દ્વારા પ્રભાવિત કરાય છે. તો આમાં જવાબ આવશે માત્ર બે દ્વારા, એટલે કે સરકાર ઉપર દબાણ લાવીને જાહેર નીતિમાં પરિવર્તન લાવવાનો પ્રયાસ કરવો. મહાગુજરાત સીમા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ આવશે પુરુષોત્તમ દાસ. દત્તક અને ઉત્તરાધિકારનો વ્યક્તિગત અધિકાર સેના અંતર્ગત આવે છે? તે આવે છે સાતમી અનુસૂચિમાં સંયુક્ત યાદી. આઝાદી બાદ સરદાર પટેલ પટેલે સૌરાષ્ટ્રના રાજવીઓને ઘણી ઉદાર શરતો આપતા તારીખ અગિયાર બે ઓગણીસો અડતાલીસના રોજ સૌરાષ્ટ્રના નાના મોટા ખાલી જગ્યા દેશી રાજ્ય અદૃશ્ય થયા અને એમનું એક અલગ એકમ રચાયું. જવાબ આવે બસો બાવીસ. પ્રાધાન્યતાના કોષ્ટકમાં નીચેનામાંથી કયા પદ અધિકારીઓ મુખ્ય ચૂંટણી કમિશનરની આગળ હોય છે? તો ભારતના રત્નના ધારકો આવશે, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ પણ આવશે, ભારતના એટર્ની જનરલ નહીં આવે અને વિપક્ષી નેતા પણ આવશે. એક બે ચાર, ઓપ્શન બી. ગ્રહો અને ઉપગ્રહોની જોડ આપણે જોડવાની છે. ઓકે, તો આની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન બી.
નીચેનામાંથી કયું કેન્દ્રીય નાણાં મંત્રાલયનો એક વિભાગ નથી? તો જવાબ આવશે મિત્રો બેન્કિંગ વિભાગ. ત્યારબાદ પ્રખ્યાત દૂધસાગર જળધોધ એ ખાલી જગ્યા નદી પર સ્થિત છે. તો જવાબ આવશે મંડોવી નદી. નીચેના પૈકી કઈ બિન સરકારી સંસ્થાએ સરકારને માહિતી અધિકાર અધિનિયમની રચના કરવા માટે સમજાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી? જવાબ આવે મજદૂર કિસાન શક્તિ સંગઠન. ખાલી જગ્યા નદીને ચંદ્રભાગાના ચંદ્રભાગાના નામથી ઓળખવામાં આવે છે. તો જવાબ આવે ચિનાબ. નીચેનામાંથી યોગ્ય વિધાન પસંદ કરવાનું છે. કોઈ બધા લોકશાહી દેશોમાં લેખિત બંધારણ હોય છે? ના, ખોટું વિધાન છે. અને એવા તમામ રાષ્ટ્ર કે જ્યાં લેખિત બંધારણ છે ત્યાં લોકશાહી છે, આ પણ ખોટું છે. બંને ખોટા, એક પણ સાચું નથી. ઓપ્શન ડી સાચો જવાબ. નીચેના પૈકી કયા સ્તરે સૌપ્રથમ સૂર્યોદય થશે? તો જવાબ આવશે બેંકોક. ભારતના બંધારણના નિર્માતાઓની વિચારધારા, માનસિકતા નીચેનામાંથી શેમાં પ્રતિબિંબિત થાય છે? તો જવાબ આવશે આમુખમાં. ભારતનો કયો દરિયાકાંઠો ઉત્તરી પૂર્વી ચોમાસાનો વરસાદ મેળવે છે? તો જવાબ આવશે કોરોમંડલ દરિયાકાંઠો. ભારત સરકાર એટલે કે વ્યવસાયી ફાળવણીના નિયમો ઓગણીસો એકસઠ હેઠળ કેન્દ્રશાસિત પ્રદેશોનો કાયદો, નાણાં અને અંદાજપત્ર તથા સેવાઓથી સંબંધિત તમામ બાબતો માટે નીચેનામાંથી કયું મધ્યવર્તી મંત્રાલય છે? તો એ છે ગૃહ બાબતોનું મંત્રાલય. ઓસ્ટ્રેલિયાના વાયવ્ય કિનારા પાસે ઉદ્ભવતા વેગીલા પવનવાળા ચક્રવાતોને વિલી વિલી કહેવામાં આવે છે. ત્યારબાદ નાગરિકો માટેના રાષ્ટ્રીય નોંધપત્રક એટલે કે નેશનલ રજિસ્ટર ફોર સિટીઝન વિશે નીચેના પૈકી કયા વિધાન કયું વિધાન સાચું નથી? તો ઓપ્શન ડી ખોટું છે કે ભાઈ એનઆરસી એ નાગરિકોનું રાષ્ટ્રીય નોંધપત્રક અધિનિયમ ઓગણીસો એકોતેર દ્વારા નિયંત્રિત થાય છે. ક્ષેત્રફળના આધારે ગુજરાતનો સૌથી મોટો અને નાનો જિલ્લો? તો અનુક્રમે કચ્છ અને ડાંગ. ભારતના બંધારણનો કયો અનુચ્છેદ વ્યક્તિને પોતાના પસંદગીના પાત્ર સાથે લગ્ન કરવાના અધિકારની રક્ષા કરે છે? તો અનુચ્છેદ એકવીસ. ગુજરાતના કયા સમુદ્ર તટને બ્લુ ફ્લેગ એટલે કે વાદળી ફ્લેગનો દરજ્જો આપવામાં આવ્યો છે? તો જવાબ આવે શિવરાજપુર. ભારતમાં કારોબારી કારોબારીથી ન્યાયતંત્રની સ્વતંત્રતા શેમાં આપવામાં આવેલ છે? તો જવાબ આવે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં. શિખરો અને પર્વતોની યોગ્ય જોડ જોડવાની છે. ચાલો, ગુરુ શિખર, તેમાં આવશે મિત્રો અન્નામલાઈ, પછી આવશે ડોડાબેટા, તેમાં આવશે નીલગિરી, અન્નામુડીમાં આવશે, સોરી, ગુરુ શિખરમાં શું આવશે? સાતપુડા આવશે. ઓકે, ઓપ્શન બી સાચો જવાબ બનશે. ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન અને સંરક્ષણ આ જોગવાઈ શેમાં આપેલી છે? તો આપેલી છે મૂળભૂત ફરજોમાં. ભારત અને ચીન વચ્ચેની સરહદ રેખાનું નામ મેકમોહન રેખા.
બંધારણમાં નીચેના પૈકી કયા સુધારાથી પ્રથમ વખત રાષ્ટ્રપતિએ મંત્રીમંડળની સલાહ મુજબ કાર્ય કરવું આવશ્યક બનાવ્યું હતું? તો જવાબ આવે ઉપરનામાંથી એક પણ નહીં. કાશ્મીરની ખીણ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો જવાબ આવશે સરોવરીય મેદાન. સરકારના સંસદીય સ્વરૂપમાં ધારાસભા પ્રત્યે કારોબારી જવાબદાર હોય છે. ત્યારબાદ ધૂપગઢ શિખર ખાલી જગ્યામાં આવેલું છે, સાતપુડા. નીચેના પૈકી કયું ભારતીય સંઘનું લક્ષણ નથી? તેમાં જવાબ આવશે કે ભાઈ તે સંઘીય એકમો વચ્ચે સમજૂતી અથવા કરારનું પરિણામ છે. નીચેના પૈકી કયો ઉદ્યોગ ઉગતા સૂર્ય ઉદ્યોગ તરીકે જાણીતો છે? તો એ છે ઇન્ફોર્મેશન ટેકનોલોજી. એશિયન ડેવલપમેન્ટ બેંકનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? એ આવેલું છે મનીલા ખાતે. ક્રૂઝ મિસાઇલનું નામ બ્રહ્મોસ ભારત અને રશિયાની કઈ બે નદીઓનું પ્રતિનિધિત્વ કરે છે? તો જવાબ આવશે બ્રહ્મપુત્રા અને મોસ્કવા. ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત ગાંધી ગાંધીજી દ્વારા આપવામાં આવ્યો હતો. સ્ટીલ્થ ટેકનોલોજીમાં ખાલી જગ્યાનો સમાવેશ થાય છે. તો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરના બધા. ભારતના કયા રાજ્યમાં શણનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? તો એ છે પશ્ચિમ બંગાળ. ભારતીય નૌકાદળ માટે વિકસાવવામાં આવેલ ધનુષ મિસાઇલ ખાલી જગ્યા મિસાઇલનો પ્રકાર છે, પૃથ્વી. કયા દેશમાં સમાચાર પત્રો કાગળ કાપડ પર પ્રકાશિત થાય છે? તો જવાબ આવે સ્પેન. વીજળી વપરાશ બિલની આકારણી યુનિટ વપરાશ આધારે થાય છે. તો આ એક યુનિટનો અર્થ શું થાય? તો જવાબ આવશે એક હજાર વોટ ઊર્જા એક કલાક માટે વપરાય. ભારતમાં બંગાળ પ્રાંતમાં સૌપ્રથમવાર વસ્તી ગણતરી કોણે કરાવી હતી? તો જવાબ આવે લોર્ડ રિપન. ભારતમાં વીજ ઉત્પાદનમાં કયા પ્રકારનો પાવર સૌથી મોટો હિસ્સો ધરાવે છે? Thermal power. માનવ વિકાસ સૂચકાંક કયા અર્થશાસ્ત્રીની દેન છે? તો જવાબ આવે મોહમ્મદ ઉલ હક. બાયોગેસ મુખ્યત્વે ખાલી જગ્યાનું મિશ્રણ છે, મિથેન અને કાર્બન ડાયોક્સાઇડનું. શામાં વધારો થવાથી નાણાંના પુરવઠામાં ઘટાડો થાય છે? તો જવાબ આવશે option D, okay. Ecological footprint એ ખાલી જગ્યા એકમમાં મપાય છે. તો જવાબ આવે ગ્લોબલ હીટર્સ. રિઝર્વ બેંક જે વ્યાજ દરે વ્યાપારી બેંકોને લોન આપે તેને શું કહે છે? તો એને કહેવામાં આવે છે રેપો રેટ. નીચેના પૈકી કયું એક સૌથી જૂનું રામસર સ્થળ છે? તો જવાબ આવે નળ સરોવર. ભારતમાં આઈએમએફમાં કુલ કોટાના સંદર્ભમાં કયા ક્રમાંકે છે? તો જવાબ આવે તેરમાં.
ગોલ્ડન મસૂરનો આઈયુસીએન દ્વારા લાલ યાદીમાં ભયજનક સ્થિતિ પ્રજાતિ ગણેલ છે. તે ખાલી જગ્યા વર્ગનું છે. તો જવાબ આવે માછલી. શેડ્યુલ બેંક કોને કહેવાય છે? તો જે બેંક આરબીઆઈ ધારાના શેડ્યુલ બેમાં સમાયેલ હોય. નીચેના પૈકી કયા પ્રકારના જંગલો સૌથી વધુ પ્રજાતિની વિવિધતા ધરાવે છે? તો એ છે ઉષ્ણકટિબંધીય જંગલો. સાર્ક ફૂડ બેંકમાં સૌથી વધુ અનાજની અનામત કયો દેશ રાખે છે? તો જવાબ આવશે ભારત. ઓઝોન સ્તરની સુરક્ષા માટે નીચેના પૈકી કયું કન્વેન્શન છે? તો એ છે વિયેના કન્વેન્શન. ચાલો, જીએનપી બરાબર, તો જવાબ આવશે G D P minus I T plus S, option A. લાખ એ એકમાત્ર રાળ છે કે જે ખાલી જગ્યા દ્વારા સ્ત્રાવ થાય છે. તો જવાબ આવશે કીટક. ત્યારબાદ વાત કરીએ તો કે ભાઈ, રાજ્યની કામગીરી એકત્રીકરણ અને દસ્તાવેજી સંચાલન કાર્યક્રમ આઈડબ્લ્યુડીએમએસનું પૂરું નામ. તેનો જવાબ આવશે મિત્રો Integrated Workflow and Document Management System, option D. કયો સર્પ મનુષ્ય માટે બિનઝેરી માનવામાં આવે છે? તો એ છે ધામણ. અને આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન, ગુજરાતના લોકાયુક્ત કોણ છે? તો એ છે મિત્રો જસ્ટિસ શ્રી ડીબી બુચ. તો મિત્રો, આ તો પીએસઆઈનું મોડલ પેપર પાર્ટ બીનું. આવી રીતે મોસ્ટ ટાઈમ ત્રણ મોડલ પેપરની પીડીએફ તમે જો મેળવવા માંગતા હો તો ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર વીસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલીને આ મોડલ પેપર તમે પરચેસ કરી શકો છો.